સરકારી નોકરીની ઈચ્છાશક્તિ ધરાવનારા મારા તમામ વ્યુઅર્સને મારા નમસ્કાર. અહીં Gujarat government jobs YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે, જે ખાસ કરીને તમારા જેમ સરકારી નોકરી મેળવવાની ઈચ્છા રાખનારા યુવાનો માટે બનાવવામાં આવી છે. અહીં તમને ગુજરાત સરકાર તથા ભારત સરકાર દ્વારા જાહેરાત થયેલી તમામ નવીનતમ સરકારી નોકરી વિશેની માહિતી મળશે. તો અમારી સાથે જોડાઓ અને સરકારી નોકરી મેળવવાની તમારી તૈયારીને વેગ આપો. સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને નવીનતમ વિડિયોઝની જાણ માટે નોટિફિકેશન બેલને દબાવવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. તો વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગાંધીનગર આઈઆઈટી દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ગાંધીનગર આઈઆઈટીની આ ભરતીમાં અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે વિવિધ પોસ્ટ પર અરજી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તમે ખાલી જગ્યા વિશેની વધુ માહિતી વિડીયોના અંતે તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફની લિંક પર ક્લિક કરીને મેળવી શકો છો. ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ગાંધીનગર આઈઆઈટીની આ ભરતીમાં જેમ પોસ્ટ અલગ અલગ છે તે જ પ્રમાણે પોસ્ટ માટેના ડિપાર્ટમેન્ટ તથા પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. આથી શૈક્ષણિક લાયકાત વિશેની વધુ માહિતી વિડીયોના અંતે તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફની લિંક પર ક્લિક કરીને મેળવી શકો છો. ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, ગાંધીનગર આઈઆઈટીની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે વયમર્યાદા પણ અલગ અલગ છે. વયમર્યાદા વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો, જેની લિંક તમને વિડીયોના અંતે તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, ગાંધીનગર આઈઆઈટીની આ ભરતીમાં અરજી ફી વિશેની કોઈ જ માહિતી અહીં દર્શાવવામાં આવેલ નથી. આથી ઓનલાઈન અરજી કરતા પહેલા જે તે પોસ્ટની સત્તાવાર પીડીએફનો સંદર્ભ જરૂર લેશો. ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, ગાંધીનગર આઈઆઈટીની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે પગાર પણ અલગ અલગ છે, જે પોસ્ટ પ્રમાણે ઓછામાં ઓછા રૂપિયા ચાલીસ હજાર પ્રતિ માહથી રૂપિયા નેવું હજાર પ્રતિ માહ સિલેક્શન થયા બાદ ઉમેદવારને મળવાપાત્ર રહેશે.
ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, ગાંધીનગર આઈઆઈટીની આ ભરતીમાં પ્રાથમિક માહિતી મળ્યા અનુસાર અહીં ઉમેદવારનું સિલેક્શન ઇન્ટરવ્યૂ તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન મારફતે કરવામાં આવશે. જો ભરતીમાં વધુ અરજીઓ થશે તો ગાંધીનગર આઈઆઈટી દ્વારા લેખિત પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવી શકે છે, જેની સંપૂર્ણ સત્તા ગાંધીનગર આઈઆઈટી પાસે રહેશે. ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો. મિત્રો, ગાંધીનગર આઈઆઈટીની આ ભરતીમાં નોકરીનું સ્થળ ગાંધીનગર રહેશે તથા અરજી કરવાની રીત ઓનલાઈન છે. આ ઉપરાંત અહીં દરેક પોસ્ટ પ્રમાણે પોસ્ટ પર ઓનલાઈન અરજી કરવા માટે અરજીની શરૂઆતની તારીખ તથા અરજી કરવાની અંતિમ તારીખ અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે, જેને તમે વિડીયોને પોઝ કરીને શાંતિપૂર્વક જોઈ શકો છો. ગાંધીનગર આઈઆઈટી ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.